ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome to our new vlog. તો જો આવતા વેત જ અમે લોકો જઈએ છીએ શોપિંગ કરવા દીદી સાથે. આવતા વેત સીધા શોપિંગમાં પડ્યા. હા. અહીંયા અમેરિકામાં ગ્રીનરી બહુ જ, અને જ્યાં જોઈએ ત્યાં બસ ગમે તે રોડ ઉપર બધે એટલા ઝાડ. તમે જોઈ શકો છો, જો બધે એટલા ઝાડ છે. અમુક જગ્યાએ તો એટલા ઊંચા બે બાજુ ઝાડ હોય છે કે એમ લાગે કે જંગલમાંથી નીકળ્યા હોય, પણ આમ ત્યાં સોસાયટી હોય છે, ઝાડ એટલા ઊંચા હોય કે ઘર દેખાય જ નહીં.
બધાના ઘરે છે હવે બગીચા બધા.
છૂટા છૂટા કા
હા, જાને આરવી કહેવાય, આરવી આમાં ઓલું ઓલું ફરવા જાય ને ત્યાં.
રહેવાનું ને. તો જો અમેરિકામાં આવી રીતે છૂટા છૂટા ઘરો હોય છે, બધા ઘર વચ્ચે એટલી સ્પેસ. તો અહીંયા જો આવા પ્રીમિયમ આઉટલેટ્સ હોય એમાં અમે લોકો પહોંચી ગયા છીએ હવે. એમાં બધી અલગ અલગ બ્રાન્ડ્સના આઉટલેટ્સ હોય છે. ને તો જો એના ભૈયારે મજા મજા છે આવતા વેત. આ જ છે, સીવેલું જ. હા, ફોર્ટી ડોલર.
હમ આ બધું સીવેલા જ છે વોલેટ. અહીંયા જો આખો સ્ટોર એવો છે, એમાં બધી વસ્તુ આપણે ઇન્ડિયામાં કેમ થેલા અને બધું સીવેલા હોય એવું જ બધું અહીંયા મળે છે. શોપિંગ કરીને જો બહુ ભૂખ લાગી હતી તો ત્યાં આવું જમવા માટેનું હતું, તો અમે લોકો ત્યાં આવી ગયા છીએ ને તીતને મફિન્સ ખાવું હતું અને અમારે કોલ્ડ કોફી લેવી હતી તો ફટાફટ ઓર્ડર કરી દે. Double chocolate. શું ખાઈશ? શું ખાશો? શોપિંગનું કામ પતાવીને જો અમે લોકો અહીંયા રીગલમાં Jurassic Park movie જોવા માટે આવી ગયા છીએ. અમેરિકામાં મૂવી થિયેટરો આવા હોય છે, જો એમાં એક મૂવીમાં મજા ન આવે તો તમે બીજી સ્ક્રીનમાં જઈને પણ મૂવી જોઈ શકો છો. આ બધી અલગ અલગ સ્ક્રીન છે.
This one, this one. We are at K five to K nine.
અહીંયા જો મોટાભાગની સીટો ખાલી છે, બસ દસથી પંદર લોકો જ બેઠા છે મૂવી જોવા માટે. તો આજનો વીડિયો અહીંયા જ પૂરો કરીએ. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.